સુરત ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના લં*P-ટ સાધુનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરત કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકોએ વિરોધ નોંધાવ્યો છે. સ્વામી ઘનશ્યામ કંડારીને લઈને વિરોધ પ્રદર્શન યોજાયું હતું. સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. બેનરો સાથે મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. અવારનવાર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ વિવાદમાં આવતા લોકો આક્રોશ છવાયો છે. લં*P-ટ સ્વામિનારાયણ સાધુના ફોટાઓ લગાવી વિરોધ કરાયો હતો.
રજૂઆત જે સ્વામિનારાયણની ભગવાનની આજ્ઞાની વિરુદ્ધ જે સંતો વર્તે છે, ન કરવાના કૃત્યો કરે છે અને ધન ભેગું કરે છે અને વ્યભિચાર કરે છે, તો આવા સાધુની સત્સંગમાં જરૂર નથી અને ન બોલવાના ભાષણ બોલે છે.
બાળકો સાથે દુષ્કૃત્ય કરતા હોય છે, ટિપ્પણીઓ ભગવાન વિરુદ્ધ કેટલું ગંભીર કહેવાય બાબત?
હા, ઘણું ગંભીર કહેવાય એમ. સમાજમાં ઉહાપો થાય અને ઉશ્કેરણીજનક ભાષણ કરે છે, તો આવાની જરૂર શું છે સત્સંગમાં?
દેવી દેવતાઓ વિરુદ્ધ પણ ટિપ્પણીઓ કરે છે.
હા, બોલે છે, બોલે છે.
તમે કયા રજૂઆત કરવા આવ્યા છો?
અને ઘણી ઘણી ફરિયાદ કરી છે, છતાં આના કોઈ પગલાં લેવાના નથી હજુ સુધીમાં. અને હે, અમે અહીંયા સુરતમાં આવ્યા છે કલેક્ટર કચેરીએ.
કયા રજૂઆત કરવા આવ્યા છો? કયા રજૂઆત કરવા?
રજૂઆતમાં તો એવું છે કે આજે ઘનશ્યામ ભંડારી નામનો જે સાધુ છે એ આવતીકાલે કથા કરવાનો છે, બરોબર? પોતે જ એવા સૃષ્ટિ વિરોધના કૃત્ય કરે છે અને ન કરવાના ધંધા કરે છે. તો 3 વર્ષ તો ભૂગર્ભમાં ઉતરી ગયો હતો, કારણ કે એના ખરાબ કાંડને હિસાબે. તો હવે એ આવતીકાલે કથા વાંચશે તો સમાજને શું જ્ઞાન દેવાનો છે, બરોબર? તો હવે આવા સાધુને છે ને સમાજમાંથી હાંકી કાઢો અને પેન્ટ શર્ટ પહેરાવીને ઘરે મોકલી દો. અને આવા વારંવાર દેવી દેવતાઓનું અપમાન કરે છે. હવે અન્ય સમાજ પણ લોકોને એવું થાય છે કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો નથી, પણ અમે લોકોએ પણ આનાથી ખૂબ કંટાળી ગયેલા છે. તો હવે આવાને કાઢો, એ જ અમારી રજૂઆત છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.